હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો ફરી એક નવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. તો મસ્ત મજાની એવી આપણે નાની નાની માછલી લઈ આવ્યા છીએ. જો એકદમ તાજી છે ભાઈ, અને આનું આપણે છે ને શાક બનાવવાનું છે. તો હાલો ફટાફટ છે ને ભાઈ આપણે સુધારી નાખીએ. મસ્ત મજાનું એવું એકદમ ગુજરાતી રીતમાં છે ને ભાઈ આપણે શાક બનાવવાનું છે જોરદાર. તો જો નાની નાની માછલી આપણે માર્કેટમાં લઈ આવ્યા છીએ ને હવે છે ને ભાઈ આને ફટાફટ આપણે છે ને સુધારી નાખીએ. તો ભાઈ મસ્ત મજાની એવી આપણે માછલી સુધારી નાખી છે. જો કંઈક આ રીતે જો મસ્ત મજાની એવી સુધારી નાખી છે અને આપણે આખી માછલીનું શાક કરવાનું છે, એટલે જો કંઈક આ રીતે આપણે સુધારી નાખી છે. હવે આપણે સારા પાણીએ ધોઈ નાખશું સરસ મજાની એવી. જો તો આપણે લઈ લીધું છે ખાલી તપેલું ને તેમાં નાખ્યું છે મરચું, અને હવે તેમાં આપણે નાખશું ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર પણ આપણે નાખ્યો છે જો. અને હવે તેમાં નાખશું હળદર. તો હળદર પણ આપણે નાખી દીધી છે. અને હવે તેમાં આપણે નાખી રહ્યા છીએ મીઠું એટલે કે નમક. તો નમક પણ આપણે નાખ્યું છે. અને હવે સરસ રીતે આપણે તેલ નાખી દઈશું. તો તેલ પણ આપણે નાખી રહ્યા છીએ. જો મસ્ત મજાનું તેલ નાખી દીધું છે. હવે આપણે ગરમ કરવા ગેસ ઉપર મૂકી દઈશું. તો આપણે ગેસ ઉપર તપેલું ચડાવી દીધું છે મસ્ત મજાનું એવું જો. અને તેલ મરચું ગરમ કરશું હવે. તો ભાઈ સરસ રીતે તેલ મરચું પકવીને આપણે છે ને માછલી જે ધોયેલી હતી આપણે સુધારેલી છે તે આપણે સરસ રીતે તેલ મરચાંમાં નાખી દેવાની છે. તો જો મસ્ત મજાની આપણે ચોખ્ખા પાણીએ ધોઈ નાખી છે. અને હવે આપણે તેલ મરચું ગરમ થઈ ગયું છે તો આપણે એમાં નાખી દઈશું. તો આપણે નાખી રહ્યા છીએ જો કંઈક આ રીતે નાખી દઈશું. સરસ રીતે બધી માછલી સુધારેલી આપણે નાખી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી નાખશું. તો આપણે વિડીયોમાં તમે જોઈ શકો છો જો આ રીતે આપણે ફટાફટ મિક્સ કરી નાખશું મસ્ત મજાને એવું જો. તો ભાઈ સરસ રીતે મિક્સ કરીને આપણે તેમાં આપણે નાખવાનું છે પાણી. તો આપણે ફટાફટ પાણી નાખી દઈએ હવે. જો મસ્ત મજાનું પાણી નાખી રહ્યા છીએ આપણે, શાક પ્રમાણે પાણી નાખી દઈશું. તો આપણે પાણી નાખ્યું છે અને હવે સરસ રીતે મિક્સ કરી નાખશું આપણે. અને આપણે છે ને થોડી વાર સીબું ઢાંકી દઈશું ને થોડી વાર છે ને આપણે ગેસ ઉપર પકવવા રહેવા દેવાની છે. તો મસ્ત મજાનું માછલીનું શાક બનીને તૈયાર થઈ જશે. તો જો મસ્ત મજાનું પાણી નાખી દીધું છે ને હવે થોડી વાર આપણે ગેસ ઉપર પકવવા રહેવા દઈએ. જોરદાર એવું આખી માછલીનું શાક બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાકી જો મસ્ત મજાનું તો પેલું આપણે ગેસ ઉપર ચડાવી દીધું છે, સીબું પણ ઢાંકી દીધું છે. હવે થોડી વાર આપણે પકવવા રહેવા દઈએ ગેસ ઉપર. તો ફાઇનલી આપણું માછલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. આપણે જોઈ લઈએ. તો જુઓ મસ્ત મજાનું સીબું ખોલી નાખ્યું છે અને શાક પણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે છે ને ભાઈ આમાં નાખવા માટે લીલી કોથમરી કટિંગ કરી નાખ્યું છે, તો હવે આપણે એ નાખી દેવાની છે. તો જો મસ્ત મજાનું આખી માછલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં નાખી દઈશું કોથમરી. તો જો કટિંગ કરેલું તૈયાર જ છે અને હવે આપણે નાખી રહ્યા છીએ. જો મસ્ત મજાની એવી કોથમરી આપણે નાખી રહ્યા છીએ, મસ્ત મજાનો એવો સ્વાદ આવે એ માટેથી.
તો ભાઈ આપણે શાક નીચે ઉતારી લીધું છે. જો મસ્ત મજાનું એવું પાકી ગયું છે, નીચે ઉતારી લીધું છે આખી માછલીનું શાક. જો એકદમ ગરમા ગરમ છે ને હવે આપણે ભાઈ છે ને જમવાની તૈયારી કરી નાખીએ. તો જોરદાર એવું બન્યું છે ભાઈ. હાલો ફટાફટ જમવાની તૈયારી કરી નાખીએ. તો ભાઈ આપણું માછલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે ને આપણે બેસી ગયા છીએ ભાઈ જમવા. તો હું તમને દેખાડું કેવું બન્યું છે એમ. તો જુઓ ભાઈ, એકદમ મસ્ત અને જોરદાર બનીને તૈયાર થઈ ગયું છે માછલીનું શાક. અને હવે આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ. તો જુઓ ભાઈ, મસ્ત મજાનું એવું આખી માછલીનું શાક બનાવ્યું છે ભાઈ, કંઈ ઘટે નહીં એમ. તો આપણું ભાણું તૈયાર થઈ રહ્યું છે જો. તો ભાઈ જરૂરથી એકવાર તમે લોકો પણ ટ્રાય કરજો ઘરે, જોરદાર શાક બનશે. જો મસ્ત મજાનું એવું માછલીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે આખી માછલીનું શાક. અને આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા અને આપણું ભાણું તૈયાર થઈ રહ્યું છે. તો ભાઈ જો આપણું ભાણું તૈયાર થઈ ગયું છે માછલીનું. જો મસ્ત મજાનું એકદમ ગરમા ગરમ ધવાડા કાઢી રહ્યું છે અને ગરમા ગરમ રોટલા છે. ને આપણે છે ને ભાઈ જમવા બેસી ગયા છીએ. આખી માછલીનું શાક કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અને તો ભાઈ આખી માછલીનું શાક કેવું લાગ્યું જરૂરથી જણાવજો અને એકવાર જરૂરથી તમે લોકો પણ ટ્રાય કરજો. બાકી દરિયાની ઓલ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાકી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. તો ભાઈ જો જમવાની તૈયારી થઈ ગઈ છે ને આપણે જમવા બેસી ગયા છીએ જો.